પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વાવડી ખેરાપ વિસ્તારના ગૌચરમાં સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ફાળવવામાં આવતી દવાઓનો જથ્થો ફેંકી દેવાયેલી હાલતમાં જોવા મળતા હાલોલ બ્લોકમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સરકારી દવાઓ બારોબાર સગેવગે કરવામાં આવી રહી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આ સરકારી દવાઓ બે હજાર પચીસના અંતમાં એક્સપાયર થતી હોવા છતાં જાહેરમાં કોના દ્વારા અને કેમ ફેંકી દેવામાં આવી તે આરોગ્ય વિભાગ માટે તપાસનો વિષય બન્યો છે. હાલોલ તાલુકાના છેવાડાના વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને પ્રાથમિક આરોગ્યની સુવિધા માટે છ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચલાવવામાં આવી રહ્યા છે, જેનો તમામ વહીવટ હાલોલ બ્લોક કચેરી ખાતેથી કરવામાં આવી રહ્યો છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે આવતા દર્દીઓની સારવાર બાદ તેઓને આપવામાં આવતી દવાઓ અને ગોળીઓનો જથ્થો કથોલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીકના વિસ્તારમાં જાહેરમાં ફેંકી દેવાયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. આ તમામ દવાઓની એક્સપાયરી ડેટ તપાસ કરતા સપ્ટેમ્બર બે હજાર પચીસની હોવાનું જોવા મળ્યું છે. સરકારી દવાઓનો જથ્થો બિનવારસી હાલતમાં ફેંકી દેવામાં આવેલો મળી આવ્યા પછી હાલોલ બ્લોકના સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ફાર્માસિસ્ટોની ફરજ અંગે પણ ઊંડી તપાસ જરૂરી બની છે. ફાર્માસિસ્ટો દ્વારા આરોગ્ય કેન્દ્રમાં આવતી સરકારી દવાઓ બારોબાર સગે વગે કરવામાં આવી રહી છે કે કેમ? પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં ગ્રામ્ય વિસ્તારના લોકોને પૂરતી દવાઓ મળતી નથી હોવાની પણ બૂમો ઉઠતી રહે છે, ત્યારે સરકારી દવાઓ બારોબાર સગે વગે કરવામાં આવતી હોવાની શંકાઓ ઉઠી રહી છે.
હાલોલ તાલુકાના ખેરપ ગામે રોડની સાઈડ પર બાયોમેડિકલ વેસ્ટ એટલે કે આરોગ્યમાં વપરાતા હોય એવા દવાનો જથ્થો મળી આવેલ છે. જે જથ્થો પ્રાઇવેટ છે, સરકારી હોસ્પિટલમાં યુઝ થયો છે કે નહીં, એની ડિટેલ તપાસ તાલુકા હેલ્થ ઓફિસર હાલોલને સોંપી છે. અને બાયોમેડિકલ વેસ્ટ માટે એજન્સીઓ નક્કી જ થઈ છે કે જે ડોર ટુ ડોર એટલે વીકલી એક વાર, બે વાર એ પ્રાઇવેટ હોસ્પિટલ હોય કે આપણી ગવર્મેન્ટ ફેસિલિટી હોય ત્યાંથી કલેક્ટ કરે છે અને એજન્સી દ્વારા જ એનો નિકાલ કરવામાં આવે છે. આજે જથ્થો હાલમાં જે મળ્યો છે એની યોગ્ય તપાસ થઈને કસૂરવાર સામે પગલાં ભરવામાં આવશે.
ખેરપ વિસ્તારમાં શાળાએ જતા બાળકોએ આ દવાઓનો જથ્થો નિર્જન વિસ્તારમાં ફેંકી દેવાયેલો જોતા ગામ લોકોને જાણ કરી હતી. ગામ લોકોએ કથોલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર જિગ્નેશ પરાગીને સંપર્ક કરવા પ્રયત્નો કર્યો હતો, પરંતુ તેઓનો સંપર્ક થઈ શક્યો ન હતો. એટલે આ દવાઓ ક્યાં ક્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની છે અને કોના દ્વારા ફેંકી દેવામાં આવી છે તે અંગે હાલ કોઈ જાણકારી મળી નથી. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા ચલાવવામાં આવતી આંગણવાડી કેન્દ્રોને પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સરકારી દવાઓનો જથ્થો આપવામાં આવતો હોય છે, પરંતુ તે આટલી મોટી માત્રામાં હોતો નથી. એટલે આ જથ્થો કોઈ આંગણવાડી કેન્દ્રના સંચાલક દ્વારા ફેંકી દેવામાં આવ્યો હોય તેવી શક્યતાઓ નથી.